મંત્રી બચું ખાબડ પર આડકતરી રીતે નિશાન સાધતા નીતિન પટેલ અને પરિવાર અને ટેકેદારોના ભ્રષ્ટાચારે મંત્રી પદ છીનવાયું હોવાનું નીતિન પટેલે નિવેદન આપ્યું બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવા પડ્યા કહીને તેમણે જાહેર મંચ ઉપર કટાક્ષ કર્યો છે પરિવારમાં કોઈ ખોટું કરશે તો પણ સરકારમાં સ્થાન નહીં અપાય મંત્રીએ ખોટું કર્યું કે નહીં પણ પરિવારે ખોટું કર્યું એટલે મંત્રી પદ છીનવાયા આ પ્રકારનો તેમણે કટાક્ષ કર્યો પોતાની હાજરીમાં કંઈ ખોટું નહીં થવા દેવાનો પણ નીતિન પટેલે દાવો કર્યો છે સરકારમાં સ્થાન મેળવવા આસપાસના લોકોની છબી પણ શુદ્ધ હોવી જરૂરી છે આ પ્રકારનું તેમણે નિવેદન આપ્યું અને પૂર્વ મંત્રી પર તેમણે નિશાન સાધ્યું છે નીતિન પટેલે પ્રયોગ કર્યો છે પૂર્વ મંત્રી બચુ પર આડકતરી રીતે નિશાન સાધતા નીતિન પટેલ જાહેર મંચ પર જોવા મળ્યા ગુજરાત બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા ક્યાં ના રહ્યા એમણે ખોટું કર્યું હોય ના કર્યું મને ખબર નથી પણ એમના પરિવારમાંથી એમના ટેકેદારોમાંથી બે પાંચ જણાએ ખોટું કર્યું એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધું એક જાહેર કાર્યક્રમ અને આ જાહેર કાર્યક્રમ જાહેર મંચ પૂર્વ નીતિન પટેલે આ પ્રકારનું નિવેદન છે અને પૂર્વ મંત્રીઓ તેમણે કહ્યું પોતાના બે ત્રણ મંત્રીઓને બે મંત્રીઓને તો આપી દેવા પડ્યા આ પ્રકારે કટાક્ષ કર્યો છે પરિવાર અને ટેકેદારો ભ્રષ્ટાચારે મંત્રી પદ છીનવાયું હોવાનું નીતિન પટેલે નિવેદન આપ્યું કહ્યું કે બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવા પડ્યા આ પ્રકારનું કહીને તેમણે કટાક્ષ કર્યો છે સાથે પણ કહ્યું પરિવારમાં કોઈ ખોટું કરશે તો પણ સરકારમાં સ્થાન નહીં અપાય મંત્રીએ ખોટું કર્યું કે નહીં એ તો દૂરની વાત પણ પરિવારે ખોટું કર્યું એટલે મંત્રી પદ છે પોતાની હાજરીમાં કઈ પણ ખોટું નહી થવા દેવાનો પણ નીતિન પટેલે જાહેર મંચ ઉપરથી દાવો કર્યો સાથે પણ કહ્યું સરકારમાં સ્થાન મેળવવા આસપાસના લોકોની છબી પણ હોવી જરૂરી છે પોતાની છબી તો શુદ્ધ અને સ્પષ્ટ રાખવાની જ છે પણ આસપાસ પરિવાર આસપાસના લોકો તેમની પણ છબી શુદ્ધ હોવી જરૂરી છે તો પરિવાર અને ટેકેદારોના કારણે મંત્રીપદ છીનવાયા છે આ પ્રકારનો કટાક્ષ તેમણે કર્યો છે જાહેર કાર્યક્રમમાં પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલ પહોંચ્યા હતા અને ત્યાં તેમણે આ કટાક્ષ કર્યો છે નિવેદન આપ્યું છે મંત્રીઓએ ખોટું કર્યું કે નહીં પણ પરિવારે ખોટું કર્યું એટલે મંત્રીપદ છીનવાયા છે પોતાના વક્તવ્યમાં આ લાઇન અને અત્યારે આ વક્તવ્યને કારણે આ કટાક્ષને કારણે ચર્ચાએ જોર પકડ્યું છે તો સરકારમાં સ્થાન જોતું હોય તો પોતાની છબી તો શુદ્ધ રાખવી પડશે સ્પષ્ટ રાખવી પડશે પણ સાથે સાથે તમારા આસપાસના લોકો તમારા પરિવારના લોકો તેમની છબી પણ સ્પષ્ટ હોવી જરૂરી છે તો જણાવી દઈએ બે ત્રણ મંત્રીઓને રાજીનામા આપવા પડે આમ કહીને તેમણે જાહેર મંચ ઉપરથી પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલે કટાક્ષ કર્યો છે સાથે પણ કહ્યું કે પરિવારમાં ખોટું કરશે તો પણ સરકારમાં સ્થાન નહીં મળે સ્થાન હશે તો એ પણ છીનવાશે અને મંત્રીએ ખોટું કર્યું કે નહીં એ તો સાઈડની વસ્તુ પણ તેમના પરિવારમાંથી કોઈએ ખોટું કર્યું હશે અને એ જો આખી ઘટનાક્રમ સામે આવશે તો તેમના મંત્રી પદ પણ છીનવાશે ગુજરાતમાં થયા ત્રણ મંત્રીઓને વિચારાને રાજીનામા આપવા પડ્યા અથવા મંત્રીમંડળમાં ના રહ્યા કેમ ના રહ્યા એમણે ખોટું કર્યું કે ના કર્યું મને ખબર નથી પણ એમના પરિવારમાંથી એમના ટેકેદારો બે પાંચ જણાએ ખોટું કર્યું એનું પરિણામ એ મંત્રીમંડળમાંથી સરકારે એમને ના લીધા